જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જહો ને? સ્વાગત છે તમારા બધાને એક ફરી નવા વ્લોગમાં. હાલ આપણે બધું કામ થઈ ગયું છે ને આપણે આવ્યા ગાયને રોટલી દેવા. હાલ આપણે કોથરી ઉતર લે, દોવે જ ગઈ છે. તો સૂર્યનારાયણ નીકળી ગયા છે ને આજે આપણે થોડુંક વહેલા ઉઠી ગયા હતા, બધું કામ થઈ ગયું છે. અને અત્યારમાં તો બધું એવું હાલે છે. અરે એક પીહું બધી હે ને હિંગણા ના દેવા ને તો ઘડીકમાં નીકળે જ નહીં. કા સાંદરી? તો જો એકદમ મસ્ત મજાનું હવા થઈ ગયું. ચાલો આપણે બીજું આડાવરું બધું કામ કરવા માંડીએ આપણે. પછી તો હીરાવાનું હે ને હજી તો એવું હે ફરી વારવાનું બધું કામ. દોરાવી ગયા એને ત્યાં જવું હોય. થઈ ગયું હોય ને આપણે આવી હોય પીહું કે થોડુંક મોડું થઈ ગયું હોય, ઉઠા તો આવેલા મોડું થઈ ગયું હોય કામનું, ખબર નહીં તો હું થઈ ગયું. તો હાલ આપણે ફટાફટ પીહું પી લઈ, પછી બીજું આડાવરું કામ કરશું. આપણે મસ્ત દાળનું શાક વઘારવું હોય તો આપણે લીમડો લઈ જઈએ ને લીલું લહણ થોડુંક, તો મસ્ત સ્વાદ આવશે. મામી જો અહીંયા સાફ સફાઈ કરે છે, પેલા લહણ ઉપર લે. જો અહીંયા ઝાડવા આગળ કચરો બધો વારીને ભેગો કરે છે, ટાઢો પર હે એટલે વર્ત સહી હે ને તે. અને આપણે હેને રાંધવાનું નહીં કામ કરવાનું હે. તો હાલો આપણે ફટાફટ ઉપાડ લઈ. ધાણા તો હજો ગઈઠા થઈ ગયા, થોડી ગેઠ લઈ લે, મસ્ત મજાનો સ્વાદ આવી જાય. અને જો હમી રમીને મજા રહ્યા હે, બીજા બધા વાઢે હે ને થોડાક અહીંયા હે એ ભર્યા કરે હે. અને જો પવન હે નહીં જરી, એકદમ શાંત વાતાવરણ. જો કૂતરો અહીં હોતો હોય કાળો ને બોલાવે ને બોલાવશું એટલે ભાગશે તરત. પછી માટલું ઓર્ડર કરવા જાઉં, તડકો બાપરે બાપ બહુ હે બેણે. ચાલો ફટાફટ ચા પકવી લે.
હાલો જો આપણે બધા માલને નાખી દીધું હોય ને માલ બધા ખાઈ ગયા અને તડકો એટલે બહુ છે.
આપણે હે ને હાકર ને પેરાન ખાવા આવ્યા હે ને હાકર બધા હાટો ભરે હે, તમારે બધાને ખાવી હોય તો આવી જાવ. અને અત્યારે ભરવાનું કામ હાલે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં છો? તો સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગમાં. બધા તૈયાર થઈ ગયા હોય ને હવે જવું છે. આજે લાડવા બધાને ખવડાવવાના હે, તો તમે બધા પૂગી જજો વિડીયોમાં, હું તો પૂગી નહીં હવો. તો એવું બધું હે ને જો બધા તૈયાર થઈ ગયા છે ને હવે એમાં જવું છે. બધા માણસ ભેગા થઈ ગયા હે. આમાં જ દેખાય નહીં બહુ, તમને અહીંયા જઈને બતાવીશ. હાલો જમવાનું થઈ ગયું હોય, ચાલુ જમણવારને બધા બેસીએ ને આપણે હે છેલ્લી લાઈનમાં તપે બહુ આવે છે અને આપણે હાલો ફટાફટ ખાઈ લે. હાલો તો બધા દાયરો વયો ગયો છે, લાડવા ખાઈને બધું સાફ સફાઈ થઈ ગઈ અને આપણે આરામ કરતા હતા, કપડાં ચેન્જ થઈ ગયા ને આપણે રૂંઢા થઈ ગયા. નાસ્તો કરી લે, નાસ્તો કરીને પછી એમ વાહિંદાનું બિહોનું કામ રહે. તો હાલો નાસ્તો પાણી કરી લે, પછી બીજું કામ કરશું. લાઇટ જ રહેતી જ નથી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જાઓ. સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગમાં. તો આપણે બીજું બધું કામ થઈ ગયું હોય ને હીરાવાની તૈયારી કરી, રોટલી વઘાર નાખી એટલે હીરાવી લે, પછી આડાવરું કામ કરશું. આપણે સા પાણી પી લીધા હે ને રૂંઢાણ ઠામ બધું કામ થઈ ગયું હોય અને આપણે હે ને હવે ઘઉં ચોખા કરવાના હે, તો આપણે બાઈસ્ક ઉપાડી લે, સેન્ટરમાં ચોખાઈ ચોખા કરવાના હે, નુગડા ધોવાના હે. ખબર નહીં હું કામ કરીને પહેલાં હાલો લગ્ન મહિનો રહેજો. હમણાં લાડવા ખાધા બધા થઈ ગયા હતી, હાવ કંઈ કામ ઉકલે જ નથી, એવું બધું હે ને હાવ થાકી ગયા બધા એક દીમાં તો. તો હાલો કરવું તો જોહે કામ બધા. કાલ તો આપણે લોગ નતો નાખ્યો, કેમ કે હા જે થાકી ગયા હતા બધાને, પછી મોડું થઈ ગયું તો ઉતાર્યો નથી જાજો, નાખ્યો નથી, એવું બધું થયું હે. તો હવે આપણે બનાવશું, બનશે એટલા. તો હાલો જોયા રાખજો અને બના રહેજો. હાલો જો વાવલીને આપણે અહીં ઢીકલી કરી લીધી છે ને હવે આપણે સાફ કરીએ. એમાં બીજું કંઈ તો છે નહીં, પણ ઓલા કંઈ પુતરિયા હોય છે, કોક ઝીણી ઝીણી કાંકરી છે ને બાકી બીજું કંઈ છે નહીં. હાલો ફટાફટ જોઈ નાખી જોવા હે.
આપણે ઘઉં ચોખા કરી દીધા હે ને, આવી ગયા હે વાહિંદા કરવા, તો ફટાફટ વાહિંદા કરી નાખે. છ વાગ્યા હે ને મોડું થઈ ગયું થોડુંક જ, વાંધો નહીં આવે, થઈ જાય. ચાલો ફટાફટ કરવા માંડી, પછી એક કામ જ.